નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 એપ્રિલ 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જીરાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના જીરાના બજાર ભાવ કેવા રહે છે. જીરાની હરાજી અત્યારે શેડ નંબર 3ની અંદર ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા જીરાના બજાર ભાવ કેવા રહે છે. જીરાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હાલો 4300. 30, 40, 50, 60, 70, 80, 90, 4, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 6, 90, 5, 90. લખવું હોય? હાલો, બોલવું છે હવે તમારે?
અરે સારું છે, એમ કઈ.
6, 10, 20, 30, 20 રૂપિયા, 30, 40, 50, 60, 70, 80, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા મારે બોલવું.
ભાઈ, આ જીરુનો ભાવ 4670 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જુઓ ભાઈ, માલ આવો હોય ભાઈ, 4670 રૂપિયા ભાવ આ જીરાનો. જોઈ લો જીરાની ક્વોલિટી, 4670 રૂપિયા ભાવ આ જીરાનો આજનો થયો. એમ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, 4670 રૂપિયા ભાવનો આજનો.
50, 60, 70, 80, 90, 90, 6, 10, 20, 30, 40, 50, 60, 70, 60 રૂપિયા, 6, 60.
આ નવા જીરાનો ભાવ 4660 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો દાણે પણ 4660 રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 4660 રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી જીરાની, જોઈ લો ભાઈ, 4660 આ ભાવ.
40, 50, 60, 70, 80, 90, 4, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 80 રૂપિયા, 4 80.
આ જીરુનો ભાવ 4480 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જીરું આવું હોય ભાઈ, જોઈ લો જીરાની ક્વોલિટી, 4480 રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, 4480 રૂપિયા ભાવ થયો આ જીરાનો. જોઈ લો ક્વોલિટી, 4480 આ ભાઈ, જોઈ લો ભાઈ. આ નવા જીરાનો ભાવ 4690 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળો માલ એકદમ, જોઈ લો, 4690 ભાવનો. જોઈ લો જીરાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, સુપર ક્વોલિટી જીરું, 4690 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 4690 રૂપિયા ભાવ આ જીરાનો. જોઈ લો ક્વોલિટી.
80, 90, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 6, 10, 20, 30, 40, 650, 650માં.
આ નવા જીરાનો ભાવ 4650 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારું હોય ભાઈ, જોઈ લો. 4650 રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ. ક્વોલિટીવાળો માલા ભાઈ એમ તો જોઈ લો, દાણે પણ સારું હોય. 4650 રૂપિયા ભાવ આ નવા જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી.
70 પપ્પા 60 43.
આ જીરુનો ભાવ 4360 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જીરું આવું એ ભાઈ. 4360 રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. 4360 રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
90 5 10 20 30 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયામાં.
આ જીરુનો ભાવ 4520 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ જીરું. જોઈ લો જીરાની ક્વોલિટી. 4520 રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી. 4520 રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
10, 20, 30, 40, 50, 60, 70, 70.
આ જીરુનો ભાવ 4470 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી. 4470 રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો ક્વોલિટી જીરાની. 4470 રૂપિયા ભાવ જીરાનો આજનો.
આ ટૂંકો કે ને.
આ જીરુનો ભાવ 4620 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ નવું. 4620 રૂપિયા ભાવ આ નવા જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી જીરાની. 4620 રૂપિયા ભાવ આ નવા જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
4 10 20 30 40 50 60 70 80 90 80. જોઈ લ્યો તમ તારે. 4 80.
હા, જય શ્રી
પૂરા 10.
આ જીરુનો ભાવ 4510 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ જીરું. જોઈ લો. 4510 રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી. 4510 રૂપિયા ભાવનો આજનો. જુઓ ભાઈ ક્વોલિટી.